જો અત્યારે મેડમ બન્યો છે એની સ્કૂલનો.
ઓય, કીધું તો વિડીયો નથી પાડવાનો.
હા. કા?
ના, હું ન કરું, ખીજાય મારું.
તમે ખીજાઓ? મેડમ, તમારું નામ તો કયો પેલા, પછી હું મૂકું.
હા, મારું. વૈશાલી મેડમ.
હા, અને મને શું ભણાવો છો?
કકોસ એવું બનાવું.
એવું ભણાવો છો? મારે કેમ બેસવાનું, શું કરવાનું એ તો મને કયો.
પલોઠી વાળી છે ને, આમ બેસવાનું.
હા. કેમ બેસવા દ્યો, બેસ.
જો, આમ કરી આમ બેસવાનું.
એમ બેસવાનું?
હા.
પણ મને પગ દુખતા હોય તો કેમ? તો હું લાંબા પગ કરીને બેસું તો નહીં હાલે?
ના.
તો પલોઠી વારીને જ બેસવું પડશે?
ના.
તો?
તમે હે ને, તમે હે ને, તમે હે ને ખાલી આમ બેહો.
હા. હા.
એમ છોકરાઓ બધાય બેઠા, એ બેહો તમે.
એમ બેસું?
હા.
બરાબર. પછી તમે ભણાવશો ને?
હા.
શું ભણાવશો?
બેહો એમ. હે?
પણ મારે એમ નથી બેસવું.
તો?
મારે તો સોફે બેસવું છે, તો નહીં હાલે સોફે બેસી તો?
ના, લાંબા પગ કરીને બેજો, બેહો.
હા, તું તો પણ અવાજ કરીમાં.
એને પેલા જો.
હા.
હવે લખવાનું તૈયાર.
શું? હમણાં લખું, તમે પેલા લખો જી, પછી હું લખું ને.
જો હેને પેલા હેને.
હા.
પેલા હું આવશે?
મને શું ખબર, તમે મેડમ છો.
ઘરનો ગ.
તમને ખબર, હું થોડો મેડમ છું.
આંગળી આવડો ગોટાવો જો.
મેડમ, તમારા અક્ષર નથી સારા થતા હો.
ભલે ને, જો.
આવા.
હેને પેલા કેમ કરવાનું ખબર છે?
કેમ કરવાનું?
જુઓ, આમ કરી અને આમ કરી.
હા.
આમ આવું હાલો લાગે.
ઓહો. પણ મેડમ, એવો હારો ન લાગે.
તો?
તો એમાં ઘમાં લીટો તો તમે બહુ મોટો કરી નાખ્યો છે, એવડો મોટો સારો ન લાગે.
જો.
મેડમ, તમે પ્રાર્થના તો ન બોલાવી.
હમણાં બોલાવીશ.
ક્યારે બોલાવશો?
હમણાં.
મેડમ, મારું નામ શું છે?
બે પ્રાર્થના.
મારું નામ શું છે, મારું નામ?
વેકરિયા શિવાયભાઈ ચિરાગભાઈ.
એ મારું નામ છે?
હા.
તો મને ચોપડી તો ન આપી તમે.
હમણાં આપી.
આપો ને તઈ, મારે શેમાં લખવું?
પેલા આમ કરી, આમ કરી, આમ થાવો જોઈએ.
હા. વાહ, બોક્સમાં લખવાનું?
હા.
પણ મને આપો ને.
થાવો જોઈએ.
સારું, ચાલો, આવી રીતે ટ્રેનિંગ ચાલે છે ભાઈની સ્કૂલની. ચાલો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય સ્વામિનારાયણ. આજના દિવસના વિડીયોમાં સ્વાગત છે. કાલના દિવસે પણ થોડોક કામમાં બિઝી હતો, એટલે કાંઈ વિડીયોનું જે વ્લોગનું કન્ટેન્ટ આવે છે એ નહોતું રેકોર્ડ કરી શકાયું ને આજના દિવસે વરસાદ આવે છે એટલે જાજુ કાંઈ કન્ટેન્ટ તમારી સાથે શેર નહીં કરી શકાય. પણ જે અગાઉનું જે બાળકોની થોડી ઘણી મસ્તી છે એ મેં અગાઉ તમારી સાથે, આ તમે જોઈ જ લીધી, તો એ વિડીયો તમારી સાથે શેર કર્યો છે.
અને જો મૂકવા લાયક જેવડો થોડોક 4-5 મિનિટનો થશે તો આજના દિવસે જ આ મૂકી દઈશ, નહીં તો પછી હજી આગળના દિવસનું ભેગું કરીને પછી જોઈન્ટ કરીને મૂકી દઈશ. ચાલો તો બતાવીએ, આગળ બતાવવાનું હશે તો કેટલું થાય. એ અત્યારે કંઈ ટોટલ ના મારેલું હોય. આ ઓલા જેવું ઓલો જોક્સ કીધો હતો ને કે ભાઈ સરવાળો કરીએ તો ખબર પડે લગ્નનો ખર્ચો કેટલો જિંદગીભર હાલ્યું છે. આમાં તો હજી સરવાળો ચાલુ ને ચાલુ છે. એને જેમ હવે જોઈએ, જો મૂકવા જેવું હોય છે તો મૂકીશ, નહીં તો પછી હજી આમાં એડ કરી દઈશ કાલના દિવસનું ને પછી મૂકીશ. તો આવું બધું છે. અને અત્યારે વરસાદમાં પલળીને આવ્યો ને એટલે ઓલો છત્રીવાળો શોર્ટ્સ જે છે એ એટલે માટે યાદ આવ્યું, એટલે મેં એ જોક્સ તમારી સાથે શેર કર્યો. તો બસ ભીનો થઈ ગયો તો હાલે બૂટમાં પાણી ભરાઈ ગયું હતું.
ઊભી ન થઈ ગયો તેમાં.
હે જો એ ભીના જ થઈ ગયા હોય ને એટલે ભીનું ને ભીનું રહ્યું હોય એટલે આવી જાય થોડુંક. બાળકનું ટેલેન્ટ જોવો તમે, રાતે રમે છે ને રમવામાં પાછો માથા ઉપર હેલ્મેટ પહેરે છે. જે સ્કેટિંગમાં પહેરવાનો હોય એ હેલ્મેટ અત્યારે પહેરીને રમે છે. ટેલેન્ટની ઇન્ડિયામાં કમી જ નથી હો. બેઠા બેઠા ઇન્ડોર ગેમ્સમાં પણ હેલ્મેટ જોઈ પહેલી વાર જોયું ને જો બહાર રમવું હોય ને એમને આઉટડોરમાં રમવું હોય, લાગે એવું હોય, ત્યાં તો વગર હેલ્મેટે બધું હાલતું હોય. વાહ વાહ. ચાલો આજે ફરી પાછો પાન બનાવવાનો પ્રોગ્રામ છે એટલે નાગરવેલના પાન તોડી લીધા છે. ઘરની જ નાગરવેલ અહીંયા છે, જેમાંથી પાંદડા તોડી લીધા છે. અને હમણાં બતાવીએ થોડી ઘણી ટૂંકમાં તમને બતાવીએ શું શું આમાં પડે છે. એ તો જે પાડવું હોય એ પડે, એને જેવું છે, જેને જે ભાવતું હોય એ આમાં નાખી શકે. ચાલો એમાં ડ્રાયફ્રૂટ અને ગુલકંદ ને ધાણાદાળ, આ સિવાય પણ એક વસ્તુ એડ કરી છે, નવી ટ્રાય કરવી છે. એકમાં આઈસ્ક્રીમ નાખવું છે, કેવું લાગે? આઈસ્ક્રીમ પાન પણ આવે છે, તો આ ટ્રાય કરી જોઈએ. તો બસ આવું વરસાદી વાતાવરણ છે. આજના દિવસે તો બહુ કંઈ ઝાઝો વરસાદ નથી ને. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. અત્યાર સુધીનું રૂટીન તમારી સાથે આ રીતે શેર કરેલું છે.